નજીક આવેલા એનઆરઆઈ ગામ તરીકે જાણીતા માધાપરની ચાલીસ વર્ષ જૂની પોસ્ટ ઓફિસ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. અહીંની પોસ્ટ ઓફિસમાં આશરે પાંચસો કરોડની ડિપોઝિટ છે. સાથે જ નાનકડા ગામની આ પોસ્ટ ઓફિસમાં દૈનિક એક કરોડનો વ્યવહાર થતો હોવા છતાં અહીંની બિસ્માર પોસ્ટ ઓફિસને વ્યવસ્થિત કરવાનો હજુ પણ પ્રયાસ ન કરાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાઈ રહ્યો છે. પોસ્ટ ઓફિસમાં આવતા ગ્રામવાસીઓ અને કર્મચારીઓ પણ ઉભડક જીવે કામ કરવું પડે છે. લોકોની માંગ છે કે આ ખંડેર પોસ્ટ ઓફિસ અન્ય જગ્યાએ ખસેડવામાં આવે.
એના માટે જે સુવિધાઓ માટે પંચાયતે જવાબદારી લીધી, પણ સ્થાનિક અને લાગતા વળગતા સંસ્થાઓએ કોઈ દી એની ગંભીરતા નથી સમજી. આજે જે બિલ્ડિંગ જર્જરિત હાલત છે એ ખરેખર એટલી જોખમી છે.
આ બિલ્ડિંગ ઘણું એકદમ જૂનું છે અને ગમે ત્યારે ગમે ત્યારે પડી શકે એવું છે. એકદમ ભૂકંપ પછી સાવ તદ્દન એની હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે. રોજારોજના પોપડા ખરે છે અને અહીંયા કામ કરવું એકદમ ભયજનક સ્થિતિમાં છે. બે દિવસ પહેલા એકદમ પોપડા ખર્યા હતા, અમે બચી ગયા.
અને એટલી જર્જરિત છે કે ચાલુ કામે છતના પોપડા પડે છે, વરસાદમાં પાણી મરે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે અને જીવનું જોખમ સર્જાય. એ માધાપર પોસ્ટની.